बड़ी होके फौजी की नौकरी लेनी।
फौजी बनना चाहती हो? क्या करोगे फौज में जाकर?
बंदूक मारूंगी।
किसको? अरे बेटा, फौज में तो खाली बहुत मेहनत करनी पड़ती है, बंदूक तो कभी मारने नहीं मिलता।
પાલનપુરના ખસા ગામની દક્ષા ઠાકોર પુનર્જન્મ થયો હોવાનો દાવો કરે છે. આ ઘટના સમાચારોમાં ચમક્યા બાદ આજે દક્ષા ઠાકોરની જિલ્લા કલેક્ટર અરુણકુમાર બરનવાલ સાથે મુલાકાત થઈ હતી, જેમાં દક્ષાએ કલેક્ટરે પૂછેલા અનેક સવાલોના જવાબ આપ્યા હતા. તેણે હિન્દીમાં જવાબ આપ્યા હતા. જોકે આ મામલે જિલ્લા કલેક્ટરે જણાવ્યું હતું કે દક્ષા સાથે રૂબરૂ ચર્ચા કરી હતી. આ એક આશ્ચર્યજનક ઘટના છે, લોજિકલી સમજાય તેમ નથી. દીકરીની સલામતી અને તેના ભણતર માટે રજૂઆત કરી છે, તેને ધ્યાને રાખી તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવશે. પાલનપુરના ખસા ગામની દક્ષા ઠાકોર પુનર્જન્મ થયો હોવાનો દાવો કરે છે. આ ઘટના સમાચારોમાં ચમક્યા બાદ આજે દક્ષા ઠાકોરની જિલ્લા કલેક્ટર અરુણકુમાર બરનવાલ સાથે મુલાકાત થઈ હતી. પાલનપુર તાલુકાના ખસા ગામે દક્ષા ઠાકોર નામની દીકરીએ પુનર્જન્મનો દાવો કરવાની ઘટના સામે આવી હતી, જ્યારે આજે દક્ષા ઠાકોરે તેના પિતા સાથે કલેક્ટરની મુલાકાત કરી હતી. મુલાકાતમાં કલેક્ટરે દક્ષા સાથે પુનર્જન્મને લઈને અનેક સવાલો કર્યા હતા, જેમાં દક્ષા ઠાકોરે હિન્દીમાં કલેક્ટરને તમામ સવાલોના જવાબ આપ્યા હતા. જોકે કલેક્ટરનું કહેવું છે કે ફેમિલી બેકગ્રાઉન્ડ જોતા આશ્ચર્ય લાગે તેવી ઘટના છે અને પુનર્જન્મ એ સંશોધનનો વિષય છે. આ અંગે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયામાં પુનર્જન્મની યાદ આવી હોય તેવી વાતો ચાલે છે. દક્ષા સાથે રૂબરૂ ચર્ચા કરી આશ્ચર્ય થાય તેવી ઘટના છે. આ લોજિકલી સમજાય તેમ નથી. આગળ જતા દીકરીની સલામતી અને તેના ભણતર માટે રજૂઆત કરી છે, તેને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા જરૂરી પગલાં લેવામાં આવશે. ભવિષ્યમાં વેરિફિકેશનની પદ્ધતિ જો ધ્યાને આવે તો તેને પણ કરવામાં આવશે. ખૂબ નાની વયે ખૂબ મોટી વાતો કરે છે દીકરી, ખરેખર આશ્ચર્યજનક ઘટના છે.
આજે જે થોડા દિવસથી સમાચારમાં ચાલે છે કે પુનર્જન્મ યાદ આવ્યું એવી દક્ષાબેન, એ આજે એમની સાથે રૂબરૂ ચર્ચા કરી. આમ ખરેખર આશ્ચર્ય થાય એવી ઘટના તો છે જ અને એની અંદર કોઈ લોજિકલ એક્સપ્લેનેશન હાલ સમજી શકાય તેવું નથી. એની અંદર આગળ જે ક્લેમ્સ છે એને કઈ રીતે વેરીફાઈ કરવા એ પણ અમારા માટે પણ એક તપાસનો વિષય છે.